નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર આશિક દીવાનો, દેશી ગોમરાનો સોરો. સાથીઓ, આજના આ વિષયના અંદર હું તમને એક અદ્ભુત અને એક ચમત્કારિક, એક જડીબુટી સમાન એક વનસ્પતિ વિશે હું પરિચિત કરાવવાનો છું. ખાસ કરીને જે તમે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો છો, આ જડીબુટી અને આ જડીબુટી સમાન વનસ્પતિનું નામ છે કંબોઈ વનસ્પતિ. સાથીઓ, તમે તમારા એરિયાની અંદર એટલે કે વિસ્તારની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને 100% કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ એરિયાની અંદર આ જડીબુટી છે અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. જોઈ શકો છો, મને કંબોઈ વનસ્પતિ પણ કહેવામાં આવે છે. સાથીઓ, આ છે મચ્છા અને પાઇલ્સની બીમારી એટલે કે ભગંદરની બીમારીને પણ મટાડે છે. જે ઝાડા રહેતો હોય, મેળો રહેતો હોય, જે અતિસાર રહેતો હોય એવા રોગોને આ જડીબુટી મટાડે છે, એટલું યાદ રાખજો. સાથીઓ, દુનિયાની અંદર એવી કોઈ દવા નથી, એવી કોઈ ગોળી નથી કે મચ્છાને મટાડી શકે. ઓપરેશન જ કરાવવું પડે, પણ તમારે ઓપરેશન કરાવવું નહીં પડે, કારણ કે આ મચ્છાનો ઈલાજ કરે છે, એટલું યાદ રાખજો. એટલે કે મચ્છાની બેસ્ટ દવા કહેવામાં આવે છે, એટલું યાદ રાખજો. કારણ કે મચ્છા દુખતા હોય ને, હળહળ કરતા હોય ને, અને એને શાંત કરવા હોય ને તો આ ઠંડકવાળી જડીબુટી રામબાણનું કામકાજ કરે છે, એટલું યાદ રાખજો. બીજી કોઈ જડીબુટી રામબાણનું કામકાજ કરતી નહીં, પણ આરી કરે છે, એટલું યાદ રાખજો. સાથીઓ, જો આ કોઈ છોકરી જો વિડીયો બનાવતી હોય અને જો લાઈકોની વાતો કરવામાં આવે ને તો લાખોની સંખ્યાની અંદર લાઈકો મળી જાય. અને જો કોઈ હિરોઈન જો વિડીયો બનાવતી અને લાઈકોની વાતો કરે ને તો કરોડોની સંખ્યાની અંદર લાઈકો મળી જતી હોય. સાથીઓ, મારા જેવા વ્યક્તિને કોણ લાઈકો કરે? સાથીઓ, તમને રોમ વાલા હોય, પ્રભુ વાલા હોય, ઈશ્વર વાલા હોય તો એક લાઈક કરી નાખો, મારા માટે થઈને એક લાઈક ખૂબ મહત્વની છે. સાથીઓ, જોઈ શકો છો આ અદ્ભુત નજારો, કાલ્પનિક નજારો આ જડીબુટીનો જોઈ શકો છો. સાથીઓ, આ જે કંબોઈનું રેગ્યુલર તમે દાંતણ કરશો ને તો તમારા પેઢા દાંત એકદમ મજબૂત થશે અને એકદમ સ્વસ્થ થઈ જશે, એટલું યાદ રાખજો. અંબુજા સિમેન્ટ જેવા જે હવા આપણે વાપરે છે ને જે રીતે મજબૂતી આવે છે ને એવી રીતે એની તમારા દોતોની મજબૂતાઈ આવી જશે, એટલું યાદ રાખજો. એટલે કે આ ફળનું સેવન કરવાથી છે ને દોત એટલે કે પેઢા મજબૂત થઈ છે. સાથીઓ, જોઈ શકો આ ફળ છે, જોઈ શકો કાળું કાળું ફળ જોઈ શકો છો. આ કાળા કાળા ફળનું જો રેગ્યુલર સેવન કરવામાં આવે ને તો જો ઝાડા રહેતો હોય, અતિસાર રહેતો હોય, મેળો બેડો રહેતો હોય, બધું પણ મટી જાય છે. અને આના આ ફળનું એટલે કે કંબોઈના ફળનું રોજ સેવન કરવાથી છે ને પાચનતંત્ર, ડાયજેશન સિસ્ટમ એકદમ મજબૂત થઈ જાય. જે પિત્તદોષ રહેતો હોય, જે ગરમી રહેતી હોય, ગરમી પણ શાંત પડે છે, કારણ કે ગરમીને પણ ઓછી કરે છે આ જડીબુટી, એટલું યાદ રાખજો. એટલે કે આ જડીબુટીના પાનનું પણ સેવન કરી છે. આ જડીબુટીના પાનને તમે ચબે ચબેને રસ ચૂસી લેશો ને અને રસ પી જશો ને તો તમારું મોઢું નહીં ખુલતું હોય તો મોઢું ખુલવા મળશે અને પ્લસ મોઢાની અંદર જે આળું ઝેર થયેલું ચોદી બધી પડે એ પણ મટી જશે. પ્લસ આ કંબોઈનું સેવન કરવાથી પણ મોઢાની અંદર જે ચોદા પડ્યા છે, મોઢું આળું જે એ પણ મટી જશે અને મોઢું બરાબર ખુલે, કારણ કે મોઢાની એક્સરસાઇઝ થશે. કારણ કે આ કંબોઈ ખાવાથી મોઢામાં ખૂબ ભરીને નાખે ને તો મજા આવે, એનો રસ કંઈ કોઈ મીઠાશ એવી હોય ને મજા આવી જાય, એટલું યાદ રાખજો. સાથીઓ, મચ્છા પાઇલ્સની બીમારી છે ને દવા વગર પણ મટી જશે, એટલું યાદ રાખજો. એટલે કે આ કંબોઈના ફળનું રેગ્યુલર સેવન કરશો ને તો 100% મારી ગેરંટી છે, 100% કહું છું તમને કે હોય 100% કહું છું સાથીઓ, તમને જો મચ્છાની બીમારી એ પણ મટી જાય, ઓપરેશન કરાવવાની કોઈ જરૂર પડશે નહીં. હાવ મફતના અંદર, એટલે કે હાવ ફ્રીના અંદર તમારા શરીરના અંદર જે મચ્છાની પ્રોબ્લેમ છે, મિસ્ટેક હશે, ડખો, એ બધું પણ મટી જશે, કારણ કે આ ઠંડક માટે અતિ ઉત્તમ છે એટલું યાદ રાખજો. અને સાથીઓ, આ જડીબુટી છે બહુ પાવરફુલ છે એટલું યાદ રાખજો. આ ઓનું ફળનું સેવન કરવાનું છે. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરો અને ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથીઓ, તમે જો આ જડીબુટીનો ઉપયોગ કરેલો હોય અને આના ફળનું સેવન કરેલું હોય તો મને કોમેન્ટના અંદર કહેજો. તમને એવું લાગ્યું કે કંબોઈનું ફળ ના ખવાય, પણ ખવાય એટલું યાદ રાખજો. હું પોતે ખાધેલું છે એટલું યાદ રાખજો. આનાથી કોઈ નુકસાન નથી, કોઈ સાઈડ ઇફેક્ટ નથી એટલું યાદ રાખજો. બહુ ફાયદા આવશે એટલું યાદ રાખજો. સાથીઓ, આવજો, બાય બાય, સી, ટાટા, ફોન ફોર થ્રી આલ આઉટ.